જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું જવની રોટલી, જે ડાયજેશનમાં ખૂબ જ બેટર છે અને ડાયાબિટીસના પેશન્ટ માટે ખૂબ જ સારી છે. જવના લોટની રોટલી બનાવવા માટે મેં અહીંયા એક નાની વાટકી જવનો લોટ લીધેલો છે અને એમાં આપણે ધીમે ધીમે જોઈતા પ્રમાણમાં પાણી નાખીશું. આપણે તેલ કે મીઠું કે કંઈ જ એડ કરતા નથી, એટલે એ વધારે હેલ્ધી રહેશે. ધીમે ધીમે જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું, જેથી કરીને લોટમાં પાણીનું પ્રમાણ વધી ન જાય અને આવી રીતે ધીમે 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 લોટ બાંધવાનો. પાણી ખૂબ જ સમજીને જોઈતા પ્રમાણમાં નાખવાનું. જુઓ મિત્રો, આ રીતે આપણો લોટ છે એ બાઇન્ડિંગમાં આવી ગયો છે. કોઈ પણ લોટ તમે જ્યારે શરૂઆતમાં લો ત્યારે ચાળીને જ લેવાનો. હવે લોટ બાંધવા ટાઈમે આજે આ રીતે હાથમાં લોટ ચોંટી ગયો છે તો આપણે એને પણ વેસ્ટ નહીં જવા દઈએ. થોડો કોરો લોટ આપણા હાથ ઉપર આવી રીતે છાંટીશું, જેથી કરીને આપણા હાથ ઉપર જે લોટ ચોટેલો હોય એ બધો જ ઉખડી જશે. અને આ રીતે બે હાથથી આમ ઘસી અને બધો જ લોટ છે એ આપણે લઈ લેશું. એટલે એક સાથે ફરી પાછો આપણે લોટ બાંધી લઈશું સરખી રીતે. વગર તેલે પણ આ રોટલી સરસ કૂણી થાય છે, સહેજ પણ તેલની જરૂર નથી પડતી. બસ આપણે ખાલી છેલ્લે મોણ દેવા માટે યુઝ કરશું. હવે આ જે લોટ પડ્યો છે એ ફરી પાછો આપણે આ બીજા લોટ સાથે મિક્સ કરી દઈશું. જુઓ મિત્રો, સરસ રીતે આપણો લોટ છે એ બંધાઈ ગયો છે અને આપણા હાથ પણ ક્લીન થઈ ગયા છે. હવે આપણે એમાં ખૂબ જ થોડું તેલ મોણ માટે નાખીશું અને ફરી પાછો આપણે લોટ કૂણવીશું. આ રીતે એક વાટકી લોટમાંથી અંદાજિત પાંચેક રોટલીનો લોટ આપણી બંધાઈ ગયો છે. જુઓ મિત્રો, આપણો જવનો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. રોટલી માટે આ લોટ તૈયાર છે. બીજું, જવની રોટલી કરવી હોય તો આપણે તાત્કાલિક લોટ બાંધીને કરી લેવી, લોટ રાખી મૂકવાની જરૂર નથી. તો આપણે હવે રોટલી બનાવવા માટે થઈ અને મેં સાથે થોડો કોરો લોટ લીધો છે, જે આપણે ગુજરાતીમાં હટામણનો લોટ કહેવાય છે. રોટલી બનાવવાનું શરૂ કરીશું. હવે આપણે આમાંથી એક નાનું ગોળણું કરવા માટે આમાંથી એક નાનું ગોળણું કરવા માટે થોડો લોટ લેશું આ રીતે હાથમાં, અને પછી આવી રીતે બે હથેળીની વચ્ચે રાખી અને આપણે આ રીતે એનું ગોયણું બનાવીશું.
જુઓ, આ તૈયાર છે ઘઉંનું. હવે આપણે એને લોટવાળું કરીશું અને પાટલી ઉપર મૂકી વેલણથી વણવાનું સ્ટાર્ટ કરીશું. અહીંયા આપણે ગેસ પર અહીંયા આપણે ગેસ પર તવી મૂકી દીધી છે અને ગેસ પણ ચાલુ છે, બરાબર. થોડી ગરમ થવા દઈશું અને એ દરમિયાન આપણે રોટલી વણવાનું સ્ટાર્ટ કરીશું. જુઓ મિત્રો, એક જ વાર હટામણનો લોટ લીધો છે, પણ સરસ મજાની આપણી રોટલી ગોળ બની ગઈ છે. અને હવે આપણે એને તવીમાં નાખીશું શેકવા માટે થઈને. હવે જુઓ, એક બાજુ આપણી રોટલી શેકાઈ ગઈ છે એટલે આપણે બીજી તરફ મૂકીશું. ત્યાં બીજી સાઈડ આપણે થોડીવાર શેકાવા દઈશું. થોડી વાર એટલે અડધીથી એક જ મિનિટ, રોટલી થતાં વધારે સમય ન લાગે. હવે આપણે રોટલીને ગેસ પર ફૂલાઈશું. જુઓ મિત્રો, આપણી રોટલી સરસ ફૂલી પણ રહી છે. અને હવે આપણે નીચે ઉતારીશું અને એની ઉપર ઘી લગાડીશું. આ રીતે આપણે એક પછી એક બધી જ રોટલીઓ કરીશું. દેખાતા આપણને ઘઉં જેવી જ લાગે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને હેલ્થ વાઇઝ તો ઘઉં કરતાં જવની રોટલી ખૂબ જ સારી છે. ડાયાબિટીસના પેશન્ટ માટે જવની રોટલી ઘણી સારી છે.